Good morning viewers, હું કોઠારી પલક, ડેટા એનાલિસ્ટ, આપ સૌનું સ્વાગત કરું છું ચાંદની ન્યૂઝની ખાસ સિરીઝ માર્કેટ અપડેટ્સ પર. સૌપ્રથમ હવે આપણે આજના ગ્લોબલ માર્કેટના સેન્ટિમેન્ટ વિશે માહિતી મેળવીએ. તેમાં યુએસ માર્કેટ સેન્ટિમેન્ટ કે જે ન્યુટ્રલ ટુ પોઝિટિવ ઝોન તરફ છે. ત્યારબાદ એશિયન માર્કેટ સેન્ટિમેન્ટ કે જે પોઝિટિવ ઝોન તરફ છે. આજના ગ્લોબલ માર્કેટના ટ્રેન્ડ વિશે વાત કરીએ તો તે પણ પોઝિટિવ ઝોન તરફ જોવામાં આવી શકે છે. ત્યારબાદ હવે આપણે એફઆઈઆઈ, ડીઆઈઝ અને એફએનઓના ડેટા વિશે માહિતી મેળવીએ. તેમાં સૌપ્રથમ એફઆઈઆઈઝમાં ઓગણસિત્તેર પોઈન્ટ પિસ્તાલીસ કરોડની ખરીદી હતી. ત્યારબાદ ડીઆઈઝમાં એક હજાર એકસો ને ચુમ્મોતેર પોઈન્ટ એકવીસ કરોડની તેમાં પણ ખરીદી હતી અને એફએનઓમાં એક હજાર ત્રણસો ને વીસ પોઈન્ટ જીરો સાત કરોડની વેચવાલી જોવામાં આવેલી હતી. ત્યારબાદ હવે આપણે આજના ઇન્ડિયન માર્કેટના ટ્રેન્ડ વિશે વાત કરીએ તો તે ન્યુટ્રલ ટુ પોઝિટિવ ઝોન તરફ જોવામાં આવી શકે છે. ત્યારબાદ હવે આપણે આજના બજારના અસર કરતા પરિબળો વિશે માહિતી મેળવીએ. તેમાં સૌપ્રથમ ડીએક્સવાય કે જે છન્નું પોઈન્ટ બ્યાસી છે. ત્યારબાદ વીઆઈએક્સ કે જે સત્તર પોઈન્ટ એંસી છે. ત્યારબાદ યુએસ દસ વર્ષીય ટ્રેઝરી કે જે ચાર પોઈન્ટ ચૌદ ટકા છે. ક્રૂડ વિશે વાત કરીએ તો તે ઓગણસિત્તેર પોઈન્ટ વીસ યુએસ ડોલર છે. ત્યારબાદ હવે આપણે આજના કંપની વિશેના નવીનતમ સમાચાર વિશે માહિતી મેળવીએ. તેમાં સૌપ્રથમ સીગલ ઇન્ડિયા લિમિટેડે જણાવ્યું છે કે કંપનીને મધ્યપ્રદેશના મોરેના સોલાર પાર્ક સ્થિત યુનિટ વન બસો ને વીસ મેગાવોટની ક્ષમતા સાથે વિકાસ કરવા માટે રેવા અલ્ટ્રા મેગા સોલાર લિમિટેડ પાસેથી લેટર ઓફ એવોર્ડ મળેલો છે. ત્યારબાદ ભારત હેવી ઇલેક્ટ્રિકલ્સ લિમિટેડને Bharat Coal Gasification and Chemicals Limited પાસેથી આશરે બે હજાર આઠસો કરોડનો ઓર્ડર મળેલો છે. ત્યારબાદ મધરસન સુમી સિસ્ટમ્સ લિમિટેડને એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના અંતે પૂરા થયેલા ત્રિમાસિક ગાળામાં એક હજાર બોતેર પોઈન્ટ સત્યાવીસ કરોડનો ચોખ્ખો નફો છે, જે ગત વર્ષના સમાન ગાળાના અંતે નવસો ને ચોર્યાસી પોઈન્ટ પાંત્રીસ કરોડનો જોવામાં આવેલો હતો. તેઓની કુલ આવક એકત્રીસ હજાર ચારસો ને સાઠ પોઈન્ટ પંચોતેર કરોડની છે, જે ગત વર્ષના સમાન ગાળાના અંતે સત્યાવીસ હજાર સાતસો ને સિત્તોતેર પોઈન્ટ બાર કરોડની થયેલી હતી. ત્યારબાદ બાટા ઇન્ડિયા લિમિટેડને એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના અંતે પૂરા થયેલા ત્રિમાસિક ગાળામાં છાસઠ પોઈન્ટ દસ કરોડનો ચોખ્ખો નફો થયો છે, જે ગત વર્ષના સમાન ગાળાના અંતે અઠ્ઠાવન પોઈન્ટ ઓગણસિત્તેર કરોડનો હતો. તેઓની કુલ આવક નવસો ને પાસઠ પોઈન્ટ બોતેર કરોડની છે, જે ગત વર્ષના સમાન ગાળાના અંતે નવસો ને ઓગણત્રીસ પોઈન્ટ ઓગણીસ કરોડની થયેલી હતી.
ત્યારબાદ સૌરાષ્ટ્ર સિમેન્ટ લિમિટેડે તેના ત્રીજા ક્વાર્ટરના પરિણામો જાહેર કરેલા છે. તેઓની કુલ આવક ચારસો ને ચૌદ પોઈન્ટ એક્યાસી કરોડની છે, જે ગયા વર્ષના સમાન ક્વાર્ટરમાં ત્રણસો ને એંસી પોઈન્ટ સિત્તોતેર કરોડની હતી, જે આઠ પોઈન્ટ ચોરાણું ટકાનો સુધારો સૂચવે છે. નુકસાન કંપનીનું દસ પોઈન્ટ ઓગણત્રીસ કરોડનું થયું છે, જે ગયા વર્ષના સમાન ગાળાના અંતે ચાર પોઈન્ટ છત્રીસ કરોડનું નુકસાન હતું, જે હવે એકસો ને પાંત્રીસ ટકા વધેલું છે. ત્યારબાદ પાવર મેક પ્રોજેક્ટ્સ લિમિટેડે તેના ત્રીજા ક્વાર્ટરના પરિણામો જાહેર કરેલા છે. તેનો ચોખ્ખો નફો વાર્ષિક ધોરણે ચૌદ પોઈન્ટ પાંચ ટકા વધીને ચોરાણું કરોડનો થયેલો છે, જે ગયા વર્ષે બ્યાસી કરોડનો હતો. તેઓની કુલ આવકમાં છ પોઈન્ટ એક ટકાના સુધારો સાથે એક હજાર ચારસો ઓગણીસ કરોડ એક હજાર ચારસો ઓગણીસ કરોડ પર પહોંચેલી છે. ઇબીટા એકસો ને સાઠ કરોડનો છે, જોકે માર્જિન પંદર ટકાથી ઘટીને અગિયાર પોઈન્ટ બે ટકા થયેલું છે. ઈપીએસ આ ક્વાર્ટરમાં ઓગણત્રીસ પોઈન્ટ તોતેરનો છે. ત્યારબાદ સ્પેશિયાલિટી રેસ્ટોરન્ટ્સ લિમિટેડે તેના ત્રીજા ક્વાર્ટરના પરિણામો જાહેર કરેલા છે. તેઓની કુલ આવક એકસો ને છત્રીસ પોઈન્ટ પંચોતેર કરોડની છે, જે ક્યુ થ્રી એફવાય ટ્વેન્ટી ફાઈવમાં એકસો ઓગણત્રીસ પોઈન્ટ તેર કરોડની હતી, જે આઠ પોઈન્ટ બે ટકાથી વધુ છે. ચોખ્ખો નફો આઠ પોઈન્ટ પચાસ કરોડનો છે, જે ગયા વર્ષના સમાન ત્રિમાસિક ગાળાના અંતે નવ પોઈન્ટ પચીસ કરોડની તુલનામાં આઠ પોઈન્ટ એક ટકાનો ઘટાડો સૂચવે છે. ઈપીએસ એક પોઈન્ટ પંચોતેરનું છે. ત્યારબાદ બ્રિટાનિયા ઇન્ડસ્ટ્રીઝે તેના ત્રીજા ક્વાર્ટરના પરિણામો જાહેર કરેલા છે, જેમાં કોન્સોલિડેટેડ ચોખ્ખો નફો ગયા વર્ષના સમાન ક્વાર્ટરમાં પાંચસો ને બ્યાસી પોઈન્ટ ત્રણ કરોડની સરખામણીએ સત્તર ટકા વધીને છસો ને બ્યાસી પોઈન્ટ ચૌદ કરોડનો થયેલો છે. ઓપરેટિંગ આવક ચાર હજાર પાંચસો ને બાણું પોઈન્ટ બાસઠ કરોડથી આઠ પોઈન્ટ બે ટકા વધીને ચાર હજાર નવસો ને સિત્તેર કરોડની થયેલી છે. ઇબીટા સોળ ટકાથી વધીને નવસો ને એંસી કરોડનો નોંધાવેલો છે. ત્યારબાદ હવે આપણે ગિફ્ટ નિફ્ટી વિશે વાત કરીએ. કરંટમાં તે સિત્તેર પોઈન્ટ પ્લસ છે. હવે આપણે નિફ્ટીના આજના અનુમાન વિશે વાત કરીએ. તેની રેન્જ પચીસ સાતસો પચાસથી છવ્વીસ એકસો પચાસ સુધીની જોવામાં આવી શકે છે. સપોર્ટ પચીસ પાંચસોથી પચીસ છસો પંચોતેરનો રહેશે અને રેઝિસ્ટન્સ છે એ છવ્વીસ એકસો પચાસ પોઈન્ટનો રહેશે. હવે આપણે બેંક નિફ્ટીના આજના અનુમાન વિશે વાત કરીએ. તેની રેન્જ સાઠ ચારસો પચાસથી સાઠ નવસોની રહેશે. સપોર્ટ સાઠ બસોથી સાઠ ત્રણસો પંચોતેરની રહેશે અને રેઝિસ્ટન્સ છે એ સાઠ નવસોનું રહેશે. ત્યારબાદ હવે આપણે એફએનઓ બેન અપડેટ વિશે વાત કરીએ. તેમાં સેલ એના સમાન કેપિટલ છે.
હવે આપણે આઈપીઓ અપડેટ વિશે વાત કરીએ, તેમાં ફ્રેક્ટલ એનાલિટિક્સ કે જે ઓપન નવ બેના રોજ થયેલી છે, ક્લોઝ અગિયાર બેના રોજ થઈ છે, જેની પ્રાઇસ આઠસો ને સત્તાવનથી નવસોની છે. શેર્સ છે એ સોળ છે, અમાઉન્ટ છે એ ચૌદ ચારસોની છે. ત્યારબાદ આઈ ફાઇનાન્સ કે જે ઓપન નવ બેના રોજ થયેલી છે, ક્લોઝ અગિયાર બેના રોજ થશે, જેની પ્રાઇસ એકસો બાવીસથી એકસો ઓગણત્રીસની છે. શેર્સ છે એકસો સોળ છે, અમાઉન્ટ છે એ ચૌદ નવસો ચોસઠની છે. ત્યારબાદ હવે આપણે એસએમઈ અપડેટ વિશે વાત કરીએ, તેમાં મારુસિકા ટેકનોલોજીસ કે જે ઓપન બાર બેના રોજ થયેલી છે, ક્લોઝ સોળ બેના રોજ થશે, જેની પ્રાઇસ એકસો અગિયારથી એકસો સત્તરની રહેશે. લોટ છે એ ચોવીસોનો છે, કુલ અમાઉન્ટ બે લાખ એંસી હજાર આઠસોની રહેશે. લાસ્ટમાં ફેક્ટ્રલ ઇન્ડસ્ટ્રીઝ કે જે ઓપન સોળ બારના રોજ થઈ છે, ક્લોઝ અઢાર બારના રોજ થશે, જેની પ્રાઇસ બસો પાંચથી બસો સોળની છે. લોટ છે એ બારસોનો છે, કુલ અમાઉન્ટ બે લાખ ઓગણસાઠ હજાર બસોની રહેશે. હવે આપણે bulk deal, block deal B S E વિશે વાત કરીએ, તેમાં સૌપ્રથમ કંપની સ્ટેલન સિક્યુરિટીઝ ઇન્ડિયા લિમિટેડમાં વુડસ્ટોક સિક્યુરિટીઝ પ્રાઇવેટ લિમિટેડે સેલિંગ કરેલું હતું, જેમાં તેમની ક્વોન્ટિટી સત્યાવીસ હજાર શેર્સની તેના પ્રાઇસ છસો ને બોતેરની હતી. ત્યારબાદ પર્પલ વેવ ઇન્ફોકોમ લિમિટેડમાં વિશાલ ભંડારીએ બાઇંગ કરેલું હતું, જેમાં તેમની ક્વોન્ટિટી પાસઠ હજાર શેર્સની તેના પ્રાઇસ એકસો ત્રીસ પોઈન્ટ વીસની હતી. લાસ્ટમાં પુણે ઈ સ્ટોક બ્રોકિંગ લિમિટેડમાં નવરાત્રી શેર ટ્રેડિંગ પ્રાઇવેટ લિમિટેડે બાઇંગ કરેલું હતું, જેમાં તેમની ક્વોન્ટિટી નેવ્યાસી હજાર શેર્સની તેના પ્રાઇસ બસો ચુમ્માલીસ પોઈન્ટ બોતેરની હતી. હવે આપણે લાસ્ટમાં bulk deal, block deal N S E વિશે વાત કરીએ, તેમાં સૌપ્રથમ કંપની મહામાયા સ્ટીલ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડમાં ક્વાટ્રેટ કેપિટલ વેન્ચર્સ સેલિંગ કરેલું હતું, જેમાં તેમની ક્વોન્ટિટી પંચાણું હજાર શેર્સની તેના પ્રાઇસ છસો ને ત્યાસી પોઈન્ટ સાઠની હતી. ત્યારબાદ મોહિની હેલ્થ એન્ડ હાઇજીન લિમિટેડને Golden Dunes Builders and Developers Private Limited buying કરેલું હતું, જેમાં તેમની ક્વોન્ટિટી એક લાખ શેર્સની તેના પ્રાઇસ ચાલીસ પોઈન્ટ ચુમ્માલીસની હતી. લાસ્ટમાં લેક્સસ ગ્રેનિટો ઇન્ડિયા લિમિટેડમાં શાંતિ કૃપા કોર્પોરેશને સેલિંગ કરેલું હતું, જેમાં તેમની ક્વોન્ટિટી બે લાખ ત્રીસ હજાર શેર્સની પ્રાઇસ છત્રીસ પોઈન્ટ ઓગણીસની હતી. જો તમને સ્ટોક માર્કેટને લગતા કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કમેન્ટ સેક્શન દ્વારા જણાવી શકો છો અને રોજ જોવાનું ચૂકતા નહીં ચાંદની ન્યૂઝની ખાસ સિરીઝ માર્કેટ અપડેટ્સ, રોજ સોમવારથી શુક્રવાર સવારે આઠ પિસ્તાલીસથી નવ વાગ્યા સુધી. Thank you.